નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 જુલાઈ 2024ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં 5200 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં 100 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુમાં મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવ 5000 સુધી ટકેલા જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4450થી 5125 રૂપિયા, હળવદ 4500થી 5115 રૂપિયા, મોરબી 4550થી 4900 રૂપિયા, પાટડી 4400થી 4975 રૂપિયા, બોટાદ 4100થી 4940 રૂપિયા, જસદણ 4300થી 4950 રૂપિયા, ગોંડલ 3601થી 5091 રૂપિયા, વાંકાનેર 4200થી 4900 રૂપિયા, જેતપુર 4550થી 4951 રૂપિયા, ઊંઝા 4250થી 5200 રૂપિયા, થરાદ 3900થી 5051 રૂપિયા, પાટણ 4100થી 4890 રૂપિયા, હારીજ 4500થી 5000 રૂપિયા, થરા 4450થી 4901 રૂપિયો, નેનાવા 3900થી 5000 રૂપિયા, વારાહી 4200થી 5000 રૂપિયા, દિયોદર 4400થી 4800 રૂપિયા, રાધનપુર 3625થી 5151 રૂપિયા, ધ્રોલ 3600થી 4900 રૂપિયા, અંજાર 4500થી 4910 રૂપિયા, ભચાઉ 4851થી 4955 રૂપિયા, જામનગર 3000થી 4925 રૂપિયા, વિરમગામ 3665થી 5002 રૂપિયા, વિસાવદર 3855થી 4351 રૂપિયા, અમરેલી 3590થી 4850 રૂપિયા, ધ્રાંગધ્રા 4850થી 4850 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4750 રૂપિયા, ડીસા 4421થી 4751 રૂપિયા, સમી 4400થી 4800 રૂપિયા, ધાનેરા 4145થી 4876 રૂપિયા, સિદ્ધપુર 4550થી 4550 રૂપિયા, બાબરા 4805થી 5125 રૂપિયા, ભાંભર 3990થી 4761 રૂપિયા, કાલાવડ 3600થી 4900 રૂપિયા, વિસનગર 3000થી 3000 રૂપિયા અને જામજોધપુર 4201થી 4851 રૂપિયા.